નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ટિંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ચારણવાડા ગામની સીમમાં મરડિયા ચેકપોસ્ટ ખાતેથી પીકઅપ ડાલામાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ટિંટોઈ police team. A I Chavda, police inspector, Tintoi police સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો સાથે સરકારી વાહન સાથે નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે એક પિકઅપ ડાલામાંથી વિદેશી દારૂનો જથ્થો મોડાસા તરફ જનાર છે, જે માહિતી આધારે મરડિયા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન પિકઅપ ડાલુ number R J five three G A one four nine ઝીરોમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની આખી પેટી તથા અન્ય મુદ્દા માલ મળી આવતા કુલ કિંમત રૂપિયા છ લાખ ચોપન હજાર નવસો બાસઠના મુદ્દા માલ પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ છે.